સુરતની યુવતી સાથે દુષ્કર્મ આચરી સગાઈ તોડાવી નાખનાર યુવાનને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી અઠવાલાઇન્સ પોલીસે હાથ ધરી છે. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં રહેતી યુવતીને તેના સંબંધી યુવકે પ્રેમજાળમાં ફસાવી તેની સાથે લગ્ન કરવાની લાલચ આપી તેની સાથે દુષ્કર્મ કર્યા બાદ લગ્ન નહીં કરી તરછોડી દીધા બાદ યુવતીની અન્ય જગ્યાએ સગાઈ થઈ હતી તે પણ તોડાવી નાખી હતી. અઠવાલાઇન્સ વિસ્તારમાં રહેતી યુવતીએ તેના સંબંધી નવનીત પ્રમોદ ઝા સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે, જેમાં તેને જણાવ્યું હતું કે યુવતી જ્યારે માત્ર 16 વર્ષની હતી ત્યારે તેના સંબંધી યુવકે તારીખ 11/2/2021ના રોજ તેની સાથે મિત્રતા કરી અને બાદમાં તેની સાથે પ્રેમ સંબંધ બાંધી લગ્ન કરવાની લાલચ આપી હતી. ત્યારબાદ નવનીત ઝાએ 6 મહિના બાદ સુરત શહેરના અડાજણ વિસ્તારમાં આવેલી હોટેલમાં યુવતીને લઈ ગયો હતો, જ્યાં તેની સાથે શરીર સંબંધ બાંધ્યો હતો. જોકે ત્યારબાદ નવનીત ઝા તેની સાથે લગ્ન કરવાની ના પાડી દીધી હતી. આ દરમિયાન યુવતીની અન્ય યુવક સાથે સગાઈ થઈ ગઈ હતી, પરંતુ નવનીત ઝા ત્યાં પણ વચ્ચે પડી સગાઈ તોડાવી નાખી હતી અને યુવતીને હેરાન પરેશાન કરવાનું ચાલુ રાખ્યું હતું. જેથી આખરે ભોગ બનનાર યુવતીએ આ મામલે અઠવાલાઇન્સ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે નવનીત ઝા સામે દુષ્કર્મનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સિટીના અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ફરિયાદ આવી કે એક માઇનર બચ્ચી સાથે એક માણસે ઓ દુષ્કર્મ કરેલું અને પછી શાદીનો પ્રેમ સંબંધ બાંધ્યો, શાદીનો પ્રોમિસ પણ કરેલો, પર થોડા સમય બાદ ના પાડી દીધી. એવી ફરિયાદ મળતા તપાસ કરતાં આરોપી નવનીત પ્રમોદ ઝા, જો પહેલાં મુંબઈ મહારાષ્ટ્રમાં રહેતો હતો અને સિક્યુરિટીનું કામ ધામ કરતો હતો અને મહારાષ્ટ્ર પછી હવે નોઈડામાં શિફ્ટ થઈ ગયો અને સિક્યુરિટીનું કામ કરે છે, સાથે સાથ કોમ્પિટિટિવ એક્ઝામ્સની પણ તૈયારી કરે છે. તો આ ફેક્ટ્સને વેરીફાઈ કરવામાં આવ્યો અને જાણવા મળ્યો કે દીકરી સાથે 3-4 વર્ષ સુધી રિલેશનમાં રહ્યો હતો અને એના પછી વિવાહનું પ્રોમિસ પણ કર્યો હતો, એના પછી ના પાડી દીધી અને છોકરીનો બીજી જગ્યા લગ્ન ફિક્સ કર્યો હતો ઘરવાળા પર, ત્યાં પણ ઓ માણસે ખોટી રીતે ધાક ધમકી આપીને એનો સંબંધનો અંત કરાવી દીધો. એના પછી છોકરી જ્યારે આવી ત્યારે છોકરીનું સ્ટેટમેન્ટ લઈને રેપની કલમ અને સાથે સાથ પોક્સોની કલમ તહેત ગુના રજીસ્ટર કરવામાં આવ્યો છે, આરોપીને અટક કરવામાં આવ્યો છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. 16 વર્ષની ઉંમર હતી ત્યારે અને પહેલો સંબંધ બાંધ્યો ઓ અડાજણ ખાતે એક હોટલ છે ત્યાં બાંધેલો હતો અને હોટલમાં પણ આપણે ડોક્યુમેન્ટ જો છે એ લઈ રહ્યા છે કે કઈ રીતે માઇનર છોકરીની એન્ટ્રી થઈ હોટલમાં, એ પણ આપણે ચકાસણી કરી રહ્યા છે અને છોકરો અને ભોગ બનનાર જે છે એ રિલેશનમાં પણ છે, તો એની પણ તપાસ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.